નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. N one Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર. બગોદરા ગામે દારૂની ખાલી કોથળીઓ મળી આવતા ચકચાર. બાવળા તાલુકાના બગોદરા ગામે દેશી દારૂની ખાલી કોથળીઓ જોવા મળતા ગ્રામજનોમાં ચર્ચાનો વિષય બન્યો. બગોદરા પોલીસે સ્ટેશનના હદ વિસ્તારમાં મોટા પાયે દેશી દારૂનું વેચાણ ચાલી રહ્યું હોવાની શંકા ઊભી થઈ છે. બગોદરા ગામના દેવી પૂજક સમાજના માતાના મઢ પાસે મોટી સંખ્યામાં ખાલી કોથળીઓ જોવા મળતા અહીંથી દારૂનું વેચાણ થતું હોઈ શકે તેવી સંભાવના છે. ગુજરાતમાં કડક દારૂબંધી કાયદો અમલમાં હોવા છતાં આવી ઘટનાઓ સામે આવતા દારૂબંધીના અમલ અંગે સવાલો ઊભા થયા છે. દારૂબંધીના નામે લીરા લીરા ઉડાવતા હોવાની ચર્ચાઓ પણ ગ્રામજનોમાં ચાલી રહી છે. રિપોર્ટર મકવાણા નરોત્તમ. સમાચારમાં બસ અત્યારે આટલું જ. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.
મારું નામ રમણભાઈ કલજીભાઈ વાઘેલા, ગામ બગોદરા, તાલુકો બાવળા, જિલ્લો અમદાવાદ. આ અમારા સમાજનો મઢ છે માતાજીનો. આ મઢથી પચાસ ફૂટ આગળ મારું મકાન આવેલું છે, જ્યાંથી અમારે દેવી પૂજક વાસની શરૂઆત થઈ છે. જ્યાં અવારનવાર દારૂની થેલીઓ અંદાજિત ગણવા જઈએ તો પાંચસોથી હજાર નંગ, બારસો નંગ, પંદરસો નંગ જેટલી થાય એવી ઝબલાની અંદર પેક કરી કરી અને ઘરની પાછળ નાખી જાય છે. મહિનાની અંદર ચાર પાંચ વાર આવી ઘટના બને છે. હવે એ થેલીઓને અમારે નિકાલ કરવો પડે છે દર વખતે, પરંતુ આ વખતે અમે કંટાળી ગયેલા છીએ. જે તમે નજરે જોઈ શકો છો કે કેટલી થેલીઓ ત્યાં પડેલી છે. આવી રીતે અવારનવાર મહિનાની અંદર ચાર પાંચ વાર જે થેલીઓ નાખી જાય છે, તો ગુજરાતમાં એવું કહેવાય કે દારૂબંધી છે. જો ખરેખર દારૂબંધી હોય તો આ દારૂની થેલીઓ ક્યાંથી આવે છે અને આ લોકો અહીં શા માટે નાખે છે? તો મારી પોલીસને નમ્ર વિનંતી છે કે બગોદરા ગામની અંદર દારૂ વેચાતો હોય એવું મને લાગે છે, અને તો જ આ થેલીઓ મારા ઘરની પાછળ પડી હોય, મારા માતાજીના મંદિરની નજીકમાં પડી હોય, જે ખરેખર યોગ્ય લાગતું નથી. તો મારું પોલીસ તંત્રને ખાસ નિવેદન છે કે બગોદરા ગામની અંદર જ્યાં પણ દારૂનો કદાચ ધંધો ચાલતો હોય, તમને લાગતું હોય તો ત્યાં તપાસ કરો અને ત્યાંથી આ દારૂબંધી થાય. આ ગુજરાતની અંદર આપણી દારૂબંધી છે, તો આ થેલીઓ જ્યાં ત્યાં નાખે, લોકોને કોઈને બદનામ કરવા માટે કરે છે કે શું કરે છે? તો મારું નમ્ર નિવેદન છે ગામના સરપંચશ્રીને પણ કે આ જે સફાઈ છે એ સફાઈનું પણ યોગ્ય નિકાલ કરે, જેથી કરીને અમારે આવું કંઈ વેઠવું ના પડે. તો સરપંચશ્રી અને બગોદરા પોલીસ સ્ટેશનને મારી નમ્ર વિનંતી છે કે દારૂબંધી થાય અને જ્યાં દારૂ આવતો હોય ત્યાંથી પણ અટકાયત કરો અને એ લોકોને કડકમાં કડક સજા થાય એવા તમે પગલાં ભરો. અને સરપંચશ્રીને નિવેદન છે કે આપણા ગામની સાફ સફાઈ નિયમિત થાય, જેથી કરીને આવું કોઈ ઘટના બને નહીં.